કરીએ તો કચ્છના મુખ્ય મથક ભુજ ખાતે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈએ કે અત્યારે મોટી સંખ્યામાં અહીં શોભાયાત્રા અહીં નીકળી છે અને મોટી સંખ્યામાં અહીં લોકો પણ અહીં આવ્યા છે. ભુજના પારેશ્વર ચોકથી આ શોભાયાત્રા નીકળી છે અને દર વર્ષે આ શોભાયાત્રાનું આયોજન થતું હોય છે અને આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સનાતન સમાજના લોકો અહીં આવતા હોય છે. તેની સાથે સાથે જોવા જઈએ તો ફ્લોટનું પણ આયોજન કરવામાં આવે છે અને ઢોલ શરણાઈના નાદ સાથે અત્યારે શોભાયાત્રા નીકળી છે અને લોકોમાં એક ઉત્સાહનો માહોલ અહીં જોવા મળી રહ્યો છે. સાથે સાથે જોવા જઈએ તો ખાસ કરીને તમામ કચ્છના મુખ્ય મથક ભુજ, અંજાર, આદિપુર, ગાંધીધામ, ભચાઉ, રાપર, માંડવી, મુન્દ્રા સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં અહીં લોકો અહીં આવ્યા છે તે દ્રશ્યમાન થઈ જાય છે. ખાસ કરીને અહીંના જે ધારાસભ્ય છે તેમની સાથે પણ વાત કરશું. આજે શોભાયાત્રાનું આયોજન કરાયું, શું કહેશો?
આજે દેવાધિદેવ મહાદેવ ભોળાનાથની શિવરાત્રી, એનો એક એક દિવસ મહત્વનો, પણ છતાં શિવરાત્રીનું એટલું મહત્વ છે કે જે રીતે ભુજને એક આખી સામાજિક સનાતન સમાજ, બધી સમાજો ભેગા થઈને જે રીતે રવાડી કાઢી છે એ ભોળાનાથને પ્રાર્થના પહોંચે. દેવાધિદેવ ભોળાનાથ છે એ નાની સ્તુતિ પણ મોટી સ્વીકાર કરી, ત્યારે આટલું ભવ્ય આયોજન કર્યું, આખી જે વ્યવસ્થા કરી એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સૌ સાથે મળીને ભોળાનાથને રાજી કરવાના પ્રસંગ છે, ત્યારે ચારે પોર પૂજા આજે આખો દિવસ પૂજા અર્ચનમાં જશે અને હું આખા Kutch જિલ્લાના એક એક જણને, ભુજ વિધાનસભાના, ભુજ તાલુકાના સૌ લોકોને હું શિવરાત્રીની શુભકામના આપું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.
મોટી સંખ્યામાં અહીં લોકો પણ અહીં આવ્યા છે અને તેની સાથે સાથે જોવા જઈએ તો અત્યારે ભુજના ધારાસભ્ય પણ અહીં જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને જુદા જુદા ફ્લોટોનું પણ અહીં આયોજન કરવામાં આવ્યું છે અને વિવિધ પ્રકારના જે ફ્લોટ છે તે પણ અહીં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને અત્યારે સીધા દ્રશ્યોમાં અત્યારે જોઈ શકીએ છીએ કે ફ્લોટની નજરે પડી રહ્યા છે અને ભાવિકોમાં એક ઉત્સાહનો માહોલ મહાશિવરાત્રીને લઈને અહીં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અત્યારે અહીંના જે ભાવિક છે તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને આજે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
જય મહાદેવ. આ પરંપરા દસનામ ગોસ્વામી સમાજ વર્ષોથી કરતી આવે છે અને સમસ્ત હિન્દુ સમાજ પણ સાથે જોડાય છે ને દેવોથી દેવ મહાદેવનો પર્વ છે, એટલે આમાં કોઈ જય મહાદેવ.
આ શોભાયાત્રા ભુજ દસનામ ગોસ્વામી સમાજ છેલ્લા 40થી 45 વર્ષથી આયોજન કરે છે. છેલ્લા 10થી 12 વર્ષથી સમસ્ત સનાતન હિન્દુ સમાજ સાથે રહી અને આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરે છે. આ શોભાયાત્રામાં 27થી 30 મહાદેવના રથ સમાવેશ થાય છે.
તો આમ જોવા જઈએ તો સમગ્ર કચ્છમાં અત્યારે ઉત્સાહનો માહોલ અહીં જોવા મળી રહ્યો છે. અને હર હર મહાદેવના નાદ સાથે વાતાવરણ પણ અહીં ગુંજી ઉઠેલું જોવા મળી રહ્યું છે. જી.